સુરતમાં અમરોલી પોલીસ દ્વારા લાખોની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે કોસાડ આવાસ વિસ્તારમાં તપાસ કરતા 13.56 લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જે કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આરોપી પાસેથી 2 લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરવામાં આવી છે. આરોપીની ઓળખ સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ તરીકે થઈ છે, જે છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સના કાળા કારોબારમાં સંકળાયેલો હતો. આરોપી અસલમ ઉર્ફે સર્કિટ નામના ઈસમ પાસેથી ડ્રગ્સ ખરીદી કરતો હતો, જેને હવે વોન્ટેડ જાહેર કરાયો છે.
માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી તથા પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત કોસ્ટે વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડાવાસમાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ એની પાસેથી 135.66 ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી 2 લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે, એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે. હાલમાં પૂછપરછ દરમિયાન એણે જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ આ એમડી ડ્રગ્સ એ વેચાણ કરેલે છે. આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે.